ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા વહેલી સવારથી મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. આદિપુર ગાંધીધામ રસ્તા પર ખડકી દેવામાં આવેલ કાચા પાકા 20થી 25 દબાણો પર બુલડોઝર ફરી વળ્યું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારથી પોલીસ બંદોબસ્ત સાથે કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ગાંધીધામ આદિપુરને જોડતા માર્ગો ઉપર દબાણ દૂર થઈ જતા અનેકવાર નોટિસો પણ આપવામાં આવી હતી. નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન કરવામાં આવતા મહાનગરપાલિકા દ્વારા દબાણ તોડી પાડવામાં આવ્યા હતા. 25થી વધારે મહાનગરપાલિકાના કર્મચારીઓ સાથે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત 32 જેટલા પોલીસ કર્મચારીઓના કડક પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાએ શહેરમાં કરેલા સર્વે મુજબ 350થી વધારે દબાણો શોધી કાઢ્યા છે, જેમાં ટાગોર રોડ, ઘોડા ચોકી, કોલેજ સર્કલ, રામબાગ, રાજવી ફાટકથી અપનાનગર ચાર રસ્તા સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. ગાંધીધામ મહાનગરપાલિકા ડેપ્યુટી કમિશનરના જણાવ્યા અનુસાર, તમામ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી અને સોમવાર સુધીમાં સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરવા જણાવવામાં આવ્યું છે. પરંતુ સોમવાર સુધી કોઈપણ દબાણો દૂર કરવામાં ન આવતા પોલીસ બંદોબસ્ત સાથે બુલડોઝર દ્વારા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા, તો કેટલાક લોકો પોતાની જાતે પણ દબાણ તોડી પાડ્યા હતા. આ કામગીરીમાં ગાંધીધામ આદિપુર બંને શહેરના માર્ગોને પહોળા કરવાના ઉદ્દેશ્ય સાથે હાથ ધરવામાં આવ્યું હતું. આદિપુર રોડ અને ગાંધીધામના સુંદરપુરી વિસ્તારમાં પણ રસ્તાની માપણીનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. કેટલાક લોકોએ નોટિસને ધ્યાનમાં રાખી સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કર્યા છે. ગાંધીધામમાં અત્યાર સુધી 300 જેટલા લોકોને નોટિસ ફટકારવામાં આવી છે. આવનારા દિવસોમાં હજુ પણ દબાણો દૂર કરવામાં આવશે. મહાનગરપાલિકા બન્યા બાદ રસ્તા પહોળા કરવાના હોવાથી દબાણ દૂર કરવામાં આવશે. વધુમાં સંજય કુમાર રામાનુજ, ડેપ્યુટી કમિશનર, ગાંધીધામ મહાનગરપાલિકાએ વિગતો આપી હતી.
મહાનગરપાલિકામાં રૂપાંતર થયા બાદ શહેરના વિકાસના કામો હાથ ધરવા માટે જે દબાણો નડતરરૂપ હતા તે રસ્તા પૈકીના દબાણોને મહાનગરપાલિકા દ્વારા 8 દિવસ અગાઉ લોકોને માર્કિંગ કરી આપવામાં આવ્યું હતું, નોટિસો આપવામાં આવી હતી અને જે સમય મર્યાદા આપવામાં આવી હતી એ સમય મર્યાદા પૂર્ણ થતાં આજ રોજ સૌપ્રથમ આદિપુર ખાતેના ઘોડા ચોકડીથી ઓમ મંદિર સુધીના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં લગભગ 10એક દબાણો દૂર થઈ ચૂક્યા છે અને હજી 40એક દબાણો દૂર થવાની શક્યતા છે આજના દિવસમાં. અને આ કામ માટે અમારા મહાનગરપાલિકાના 25 કર્મચારીઓનો સ્ટાફ, પોલીસ સ્ટાફ તથા મામલતદાર તમામ હાજર છે. અને લોકોને એક ખુશીની વાત એ છે કે મોટાભાગના લોકોએ આ કામગીરીમાં પોતાની રીતે સ્વૈચ્છિક દબાણ હટાવી અને અમને સાથ સહકાર આપી અને વિકાસના કામોમાં સહભાગી બન્યા છે. દરેક વિસ્તારમાં આવો સહકાર મળશે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. આ જ કાર્ય પછી આ પતે પછી અમે આ તમામ વિસ્તારને આ રીતે કવર કરતા જવાના છીએ, જેથી કરીને આ જે ઘણા લાંબા સમયના પ્રશ્નો હતા, વિકાસના કામો તક લઈ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.